ગૌ માતા કી, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ રોજ તારીખ 18/5/2024 ના રોજ કામધેનુ ગૌશાળાએ લીલોતરી શાકભાજી ખવડાવી પુણ્યનું ભાથું બાંધેલ છે અને અબોલ જીવોના મૂંગા આશીર્વાદ લીધેલ છે. એવા આજના દાતાશ્રી વિજયાબેન દિલસુખભાઈ મેઘનાથી તથા આશીષભાઈ ભટ્ટને ગૌ માતા સુખ, શાંતિ, સમૃદ્ધિ, સફળતા, લાંબુ આયુષ્ય, નિરોગી આયુષ્ય, ધન, ધાન્ય, વૈભવ, માન, સન્માન, પ્રતિષ્ઠા આપે તેવી ગૌ માતાને સદાય શુભ રહે, પ્રગતિના સોપાન સર કરે, દીર્ઘાયુષ્ય આયુષ્ય પ્રાપ્ત થાય અને સર્વ મનોકામના પૂર્ણ થાય આ બંને દાતાઓની. અને સાથે આધિ, વ્યાધિ, ઉપાધિ, સંકટમાંથી માનવ મુક્ત થાય છે. ગૌ માતાની સેવા કરીને પ્રગતિના શિખર સર કરે છે, આધાર્યું આયુષ્ય પ્રાપ્ત થાય છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે આ બંને દાતાશ્રીઓની. ગૌ માતા કી, કૃષ્ણ કનૈયા, કામધેનુ ગૌ માતા કી, ગાયત્રી માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ, શ્રી રાધે, શ્રી રાધે, શ્રી રાધે.
સોમનાથ મહાદેવ.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.